જનૂનથી વજન ઉતારવું એ ખૂબ સારી બાબત છે, પરંતુ એમાં ડાયટ પણ આવે, એક્સરસાઇઝ પણ આવે અને સ્ટાન્ડર્ડ થોડીક જ આયુર્વેદિક ઔષધિઓ કે હોમિયોપેથીનો ટેકો આવે. પરંતુ આપણે બધું જનૂન કેવળ ડાયટ પર કરીએ તો શું થાય? શરીરને જરૂરી ન્યુટ્રિશન ન મળે. કારણ કે અમુક દર્દીઓને આપણે પૂછીએ નાસ્તા માટે તો એમ કહે કે સર, ભૂખ લાગે છે પણ અમે ખાતા નથી. એટલે બાજુમાં મમ્મી બેઠી હોય એ બોલે કે એને વજન ઉતારવું છે. હવે વજન હોય 2 કિલો જ વધારે, તો 54-55 વાળા પણ જો આવું કરતા હોય તો વધારે વજનવાળા આવી ભૂલ કરી શકે છે ને? એટલે બરોબર સમજો કે જ્યારે આપણે ભૂખ લાગવા છતાં નથી ખાતા તો આપણા વાળ, નખ, હાડકાં અને શરીરની અંદરની લાઇનિંગ્સને જે જરૂરી મિનરલ્સ અને વિટામિન્સ જોઈએ છે એ નથી મળતા. વાળ તો ઉતરે છે પણ રફ પણ થઈ જાય છે. બપોર પછી થાક લાગે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને ધીરે ધીરે એન્ઝાયટી શરૂ થાય છે. તો આવું કેમ કરવાનું? પહેલું તો કેવળ બીજા લોકોને તમારું વજન નડતું હોય અને તમને કંઈ વાંધો ના હોય તો આ પ્રયત્ન ન કરો, પરંતુ તમને ખરેખર અંદરથી એવું છે કે મારે પાતળા થવું છે અને પાતળા રહેવું છે તો જ પ્રયત્ન કરો. કારણ કે વાયરસ બેક્ટેરિયાવાળી કોઈ બીમારી નથી વજન કે જે તમને મારી નાખશે. 125 કિલો વજનમાં નોર્મલ ડિલિવરી થાય છે અને વજનવાળા લોકો 90-100 વર્ષ પણ જીવે છે. પરંતુ તમને પોતાને એમ હોય કે મારે પાતળા દેખાવું છે અને આવા કપડાં પહેરવા છે તો ચોક્કસ કરો. વાત આગળ. હવે એ વજનનો જે ખેલ છે એમાં તમે પહેલાંમાં પહેલું તો ભૂખમરો જવા દો, શાંતિથી 2 ટાઈમ જમો, 2 ટાઈમ નાસ્તો કરો અને કોઈ પણ ડાયટ કોઈ આપે કે જાતે કરો તો એમાં આટલું ફોલો કરજો. હવે આગળ એક્સરસાઇઝની જે વાત છે એમાં તમે કેલરી બાળવા માટેના પ્રયત્ન પણ કરો, મન શાંત રાખવા માટેના જે પણ એક્સરસાઇઝ કે જે છે અંદર એડ કરો. કેવળ સ્ટ્રેચિંગથી પણ અંદરથી તમને બુસ્ટઅપ થાય એવો મૂડ આવી શકે છે. આ એક્સરસાઇઝની વાત થઈ. હવે જ્યારે ડાયટ આવે, એ સિવાય ઔષધ આવે, તો ઔષધમાં જે શરીરની અંદરની તકલીફો છે એ તકલીફો અને વજન એટલું આવે, કારણ કે તમે તમારા શરીરની બીજી બધી તકલીફો બાજુમાં રાખીને વજન પર ફોકસ કરો તો તમારું શરીર ટેકો કઈ રીતે આપે? એને એની તકલીફો પણ દૂર કરવી છે ને અંદરની ચરબી પણ ઓછી કરવી છે. બરોબર સમજો, શરીરમાં 4-5 રોજની તકલીફો હોય અને સાથે ચરબી પણ વધારે હોય તો આ બધું એક પ્લેટફોર્મ પર સરખું થવું જરૂરી છે. વજન એ આ સ્વસ્થ શરીરનો હિસ્સો છે.
હવે જે જનૂન ડાયટમાં બતાવ્યું એ જનૂન વ્યાયામમાં પણ, એ જ જનૂન આપણે ઔષધ નિયમિત લઈએ એમાં પણ, તો ત્રિપાંખીયો હુમલો શરૂ થશે અને મન થાય છે ક્યારેક કંઈક ખાઈ લેવું છે. ચોક્કસ તમારાથી ન રહેવાય તો તમે પ્રેમથી બહાર ખાવાની જે આદત છે કે જે રીતે ખાઓ છો એ વચ્ચે વચ્ચે ખાઈ લો. ખાલી એક ભૂલ ન કરતા, તમે જ્યારે બહાર ખાઓ અને સોશિયલ મીડિયા પર એનો ફોટો મૂકો તમે ચીટ ડાયટ શબ્દ ન વાપરતા. કેમ? અત્યારે આ વીડિયો હું બનાવી રહ્યો છું અને મારા શરીરને ન ગમે એવી વસ્તુ સ્વીટ સવારે ખાઈને આવ્યો છું, તો એ મેં તો ખાઈ લીધી, મારી એક્સરસાઇઝ પતી ગઈ, પણ એને બહાર કાઢવાનું કામ મારા શરીરે કરવું પડશે ને. એમ તમે જ્યારે બહાર જમો છો તો એ જે શરીર બહાર ફેંકશે ન પચેલું એણે કામ કરવાનું છે. તમે ચીટ ડાયટ એમ લખો છો એટલે શરીર મૂંઝાય છે કે આ ખરેખર ચીટિંગ કોની સાથે કરે છે. એને બદલે જમતી વખતે પ્રેમથી શરીરને કહો કે પ્લીઝ આજે મને ખાવા દે, તું મને ટેકો આપ, હું મારું કામ કરું છું, તું તારું કામ કર. ચોક્કસ આ વસ્તુ અદ્ભુત કામ કરે છે. મેસેજ ટુ your neurons, આપણી આખી ન્યુરોન્સની જે મગજની શરીરની સિસ્ટમ છે એ તમારા સહકારમાં. જ્યારે ડાયટમાં ભૂલ કરીએ તો શું થાય એની એક સત્ય ઘટના સાંભળી લો. થોડાક વર્ષો પહેલાં એક દર્દી આવેલા ખેડા જિલ્લામાંથી અને એ બહેનને આ ડાયટના ચક્કરમાં વા થઈ ગયેલો આખા શરીરનો, એમાંથી પણ બહાર આવી ગયા અને સાજા થઈ ગયા. એમણે એમનો જે અનુભવ શેર કર્યો, આ ચક્કરમાં એ બેનને પથારીવશ થઈ ગયેલા, પડખું ન ફરી શકાય, પૈસાની કોઈ ખોટ નહોતી, પરંતુ ડાયટના કારણે એમનું જે ઘરનું કામ હતું એ બીજા લોકોએ કરવું પડતું અને એમના સાસુ પણ ટેકામાં રહેતા. એટલે એક દિવસે બેનને બહુ જ ગિલ્ટી ફીલ થઈ અને કોઈ નહોતું અને એમણે સુસાઇડનો પ્રયત્ન કર્યો, પણ એમના સારા આત્મા કે કર્મ સંજોગોથી બચી ગયા. તો આપણે જ્યારે ભૂખ લાગે તો એ નાસ્તો ન કરીએ એટલે શરીરને જરૂરી ન્યુટ્રિશન ન મળે, મગજને જરૂરી વિટામિન્સ કે ગળપણ ન મળે તો એન્ઝાયટી શરૂ થાય છે અને આપણો સ્વભાવ બગડે છે. એ જ રીતે આપણને સાંજે 4-5 વાગે ભૂખ લાગતી હોય અને આપણા મગજમાં 24 કલાક આપણું પેટ અને વજન જ રમતું હોય તો આપણે નથી ખાતા. તો મહેનત પણ કરો અને ખાઓ. ફરીથી સાંભળો, વજન તમને નડે છે તો સાચા રસ્તે મહેનત કરો, વજન તમને નથી નડતું તો કાંઈ જ ના કરો, પરંતુ મનની મસ્તી ન ગુમાવો. સ્વસ્થ રહો, મસ્ત રહો.